ધોરાજીની સરકારી હોસ્પિટલની સુવિધામાં વધુ એક કલગીનો ઉમેરો, ડિજિટલ એક્સરે મશીન સિસ્ટમ કાર્યરત. ધોરાજીની સરકારી હોસ્પિટલમાં ડિજિટલ એક્સરે મશીન સિસ્ટમ કાર્યરત થઈ છે, જેના પગલે દર્દીઓની સુવિધામાં વધારો થયો છે. તેની સાથે હોસ્પિટલની સુવિધામાં એક વધુ કલગી ઉમેરાયેલ છે. સૌરાષ્ટ્રમાં પ્રથમ ધોરાજીની સરકારી હોસ્પિટલમાં આ સુવિધા શરૂ થવા પામી છે.
હું ડૉક્ટર જયેશ વસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, સિવિલના અંદરમાં જે ડોક્ટર હતા તે ડોક્ટરની કમી હતી, તેને લઈને હાલ શું પરિસ્થિતિ છે અને જે ડિજિટલ મશીન આવ્યું છે, જે લોકોને જે બહાર પ્રાઇવેટમાં જવું પડતું તેને કેવો ફાયદો લોકોને?
સરકારશ્રી તરફથી તાજેતરમાં સિવિલ હોસ્પિટલ ધોરાજી ખાતે ઓપ્થેલ્મોલોજિસ્ટ, ફિઝિશિયન, રેડિયોલોજિસ્ટ અને પેથોલોજિસ્ટની નવીન નિમણૂક કરવામાં આવી છે. ગાયનેકોલોજિસ્ટ હાજર થયા છે, એ પણ હવે ટૂંકમાં એમના વતન ગયા છે અને આવી જશે. ડૉક્ટર્સ આવે પછી સ્વાભાવિક છે ઓપીડી અને ઇન્ડોરનો દર્દીઓનો ધસારો વધારે છે. આજરોજ જે ડિજિટલ એક્સરે સિસ્ટમ છે એનાથી જે એની ગુણવત્તા, એક્સરેની જે ગુણવત્તા હોય, જે ઝાંખીને ક્વોલિટી પુઅર આવતી, એકદમ ક્લિયર ક્વોલિટી આવશે, ઝડપી આવશે અને આજના યુગમાં દર્દી એના મોબાઈલમાં સેવ બી કરી શકશે અને એ ટ્રાન્સફર બી કરી શકશે. અને જે એના માટે થઈને દર્દીઓને જે જુનાગઢને રિફર કરવા પડતા હતા એ રિફરનું પ્રમાણ ઘણું ઓછું રહેશે. અને સદર સુવિધા છે અમને જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશી સાહેબ દ્વારા અમારા ડેપ્યુટી કલેક્ટર શ્રી તરખલા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ડિજિટલ એક્સરે સિસ્ટમનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે.
સર, ધોરાજી 29 ગામને જે લાગતું સિવિલ હોસ્પિટલ છે અને લોકોમાં કેવી ખુશી?
લોકોમાં સ્વાભાવિક છે, ઓપીડી વધે, લોકોને જે જુનાગઢ જવું પડે રિફર થવા માટે, રાજકોટ જવું પડે, એ નહીં થવું પડે. ફિઝિશિયન આવી ગયા, હવે ફક્ત બે જ જગ્યા જે જનરલ સર્જન છે અને ઓર્થોપેડિક છે એ આવી જાય એટલે લોકોને ઘણી રાહત મળશે.
ધોરાજી સરકારી હોસ્પિટલમાં જિલ્લા કલેક્ટર દ્વારા આરોગ્ય મેળાની ગ્રાન્ટમાંથી સીઆર સિસ્ટમ આપવામાં આવી છે, જે સૌરાષ્ટ્રના તાલુકા લેવલની હોસ્પિટલમાં આ સુવિધા પ્રથમ છે. ધોરાજી સરકારી હોસ્પિટલમાં ખાલી પડેલ જગ્યા પર ડોક્ટર્સની ભરતી થતાં ખુશીની લાગણી વ્યક્ત કરવામાં આવી રહી છે. લોકમેળામાં ફંડની ગ્રાન્ટમાંથી 8,94,880 રૂપિયાની નવી ડિજિટલ એક્સરે સિસ્ટમ પ્રસ્થાપિત કરવામાં આવી છે. સરકારી હોસ્પિટલમાં એમડી કાર્ડિયોલોજિસ્ટ, પેથોલોજિસ્ટ અને ઓર્થોપેડિક ડોક્ટર પણ હાજર રહ્યા હતા. આધુનિક લેબોરેટરી સાથે હવે ડોક્ટર્સની પણ લોકોને અને દર્દીઓને ધોરાજીમાં જ મળશે.
આપનું નામ?
મારું નામ રેખાબેન ડાભી છે.
રેખાબેન, જે ડોક્ટરનો જે સિવિલ હોસ્પિટલ ધોરાજીમાં અભાવ હતો તેને લઈને આ ડોક્ટરની નિમણૂક કરવામાં આવી છે, કેવી ખુશીનો માહોલ દર્દીઓ?
ના, બહુ ખુશીનો માહોલ છે. અત્યારે દર્દીને બહુ રાહત છે અને ડિજિટલ મશીન આપણે આવી ગયું છે એટલે ઓર્થોપેડિકમાં. એટલે એ મશીનથી અને ડૉક્ટરનો બહુ સારો માહોલ છે. ચાર ડૉક્ટરની આપણે નિમણૂક થઈ ગઈ છે. જે લોકો બહાર જતા હતા અત્યારે એ કોઈને હવે બહાર નહીં જવું પડે. આપણે ધોરાજીમાં 29 ગામડા આપણે લાગુ પડે છે, તો જે જુનાગઢ જવું પડતું હતું એ હવે એક્સરેમાં કે ક્યાંય જવું નહીં પડે. અને ધોરાજીમાં બહુ ખુશીનો માહોલ છે દર્દીઓ માટે. અને બહાર જે આપણે જે જતા હતા અને કામ કરાવવું પડતું હતું લોકોને, દર્દીઓને, એને પૈસાની અભાવને કારણે પરિસ્થિતિ નબળી હોય એ લોકોને જરાક પરિસ્થિતિ હિસાબે લાગતું હતું, પણ હવે અત્યારે બધું અહીં હોસ્પિટલમાં છે એટલે કાંઈ વાંધો નહીં આવે. દર્દીઓને બધાને ખૂબ માહોલ છે, સારો છે અને બહુ સારી પ્રગતિ અહીંયા કરેલી છે.
અહેવાલ ફિરોઝ જુણેજા, lokarpan.